જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ મંગળવાર, શ્રાવણ વદ એકાદશી અજા એકાદશી છે. આજનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી ઉપવાસ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્યફળ મળે છે. સાથે આ દિવસે તુલસી પૂજા કરી દાન દક્ષિણા કરવાથી જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થાય છે. અજા એકાદશીનું આ વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એટલે કે ફરીથી જન્મ લેવો નથી પડતો. આથી જ તેને અજા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને વિજય પ્રાપ્ત થયો હતો અને તેમને પોતાનું રાજ્ય ફરી પાછું પ્રાપ્ત થયું હતું. આથી તેને જયા એકાદશી પણ કહેવાય છે. કહેવાય છે કે મનમાં કોઈ પણ સંકલ્પ ધારીને જે કોઈ એકાદશીનું આ વ્રત કરે છે તેમની મનોકામના પૂરી થાય છે.
મિત્રો, એકાદશીનું વ્રત એ બધા જ વ્રતોમાં ઉત્તમ કહેવાય છે. આ કળિયુગમાં એકાદશી જ એક એવું વ્રત છે કે જે કરવાથી વ્રતધારીની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, લક્ષ્મી, સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. એમાંય શ્રાવણ માસની વદ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ છે અજા એકાદશી. તે સર્વે પાપોને હણનારી છે. સત્યવાદી રાજા હરિશ્ચંદ્રએ પણ આ વ્રત કરીને સર્વે પાપોમાંથી મુક્તિ મેળવી. એકાદશી એ ભગવાન નારાયણને સમર્પિત છે. આથી દરેક ભક્તોએ પાપનો નાશ કરવા, પુણ્યની પ્રાપ્તિ તથા મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે એકાદશીનું આ ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત આમ તો ફળાહાર રહીને કે ઉપવાસ કરીને કરાય છે, પરંતુ આ કળિયુગમાં શારીરિક ક્ષમતા મુજબ કરવી જોઈએ, કારણ કે દેહ રાખવો એ જ સાચો ધર્મ છે. આથી એકટાણું કરીને પણ એકાદશીનું આ વ્રત કરી શકાય છે.
અજા એકાદશીનું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ તેમજ ગુમાવેલી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે તથા જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ અપાવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવ્યું હતું. એવું કહેવાય છે કે જે કોઈ કામનાથી મનમાં કોઈ પણ સંકલ્પથી આ વ્રત કરે છે તેની બધી જ મનોકામના તત્કાલ પૂરી થાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી વિષ્ણુના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય ગાય વાછરડું તેમજ માતા તુલસીની પણ પૂજા કરાય છે. એકાદશીનું આ વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી શ્રી હરિ વિષ્ણુની અથવા તો શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ બાલ ગોપાલની પૂજા કરવી. પ્રથમ પૂજાના સ્થળને સ્વચ્છ પવિત્ર કરવું. ત્યારબાદ ભગવાનની પ્રતિમાને પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ચંદનના જળથી સ્નાન કરાવવું, જે ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત કરાવશે.
જેનાથી ગુરુ ગ્રહ મજબૂત બનશે, જે જીવનને ખુશીઓથી ભરી દેશે. સ્વચ્છ સુંદર વસ્ત્રો પહેરાવી ચંદનનું તિલક કરવું, ફૂલ, માળા, ધૂપ, દીપથી પૂજા કરવી. આ દિવસે ભગવાનને ખારેકનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આથી ભગવાનને ખારેક, બદામ વગેરે ડ્રાયફ્રૂટ તેમજ ઋતુના ફળ અર્પણ કરવા. આ રીતે એકાદશી વ્રતનું પૂજન કરી ઉપવાસ કરવો. આ એકાદશીને અન્નદા એકાદશી પણ કહેવાય છે. આથી આ દિવસે અન્ન ગ્રહણ કરવું નહીં. માત્ર અન્ન જ ન લેવું એટલું જ નહીં, પરંતુ દિનચર્યામાંથી થોડો સમય કાઢી ભાગવત ગીતાના પાઠ કરવા, કૃષ્ણ કીર્તન કરવું. પુરાણોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વ જન્મના પાપનો નાશ થઈ આ જન્મમાં દરેક સુખ, સમૃદ્ધિ, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આ રીતે વ્રત, પૂજન, ઉપવાસ કરવો તેમજ એકાદશી વ્રતની કથા સાંભળવી. દરેક વ્રતમાં વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય હોય છે, જે કથા શ્રવણ કરવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનંત ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને અજા એકાદશી કહેવાય છે. એ બધા પાપોનો નાશ કરવાવાળી છે. આ દિવસે જે મનુષ્ય ભગવાન ઋષિકેશનું પૂજન કરીને અજા એકાદશીનું વ્રત કરે છે એના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. એની પૌરાણિક કથા આ પ્રમાણે છે. પહેલાના વખતમાં હરિશ્ચંદ્ર નામે પ્રખ્યાત ચક્રવર્તી રાજા થઈ ગયો. એ ચુસ્ત સત્યવાદી હતો. કોઈ કર્મના ફળરૂપે એને રાજ્ય છોડવું પડ્યું. પોતાની પત્ની અને પોતાના પુત્રને પણ વેચવા પડ્યા. પછી પોતે પણ વેચાઈ ગયો. પોતે પુણ્યાત્મા હતો, છતાં પણ કર્મયોગે ચંડાળને ત્યાં નોકર તરીકે રહેવું પડ્યું. સ્મશાનમાંથી મળદા પરનું કાપડ લેવાનું કામ કરવું પડ્યું. છતાં પણ રાજા હરિશ્ચંદ્રે સત્યનો ત્યાગ ન કર્યો. આ પ્રકારે ચંડાળને ત્યાં નોકરી કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. પછી તે રાજા ચિંતા કરવા લાગ્યો, હવે હું શું કરું, ક્યાં જાઉં? આ સ્થિતિમાં મારો ઉદ્ધાર કેવી રીતે થશે? રાજાને શોકાતુર રહેતા જોઈ એક મુનિ તેની પાસે આવ્યા. એ ગૌતમ ઋષિ હતા. રાજાએ એમને પ્રણામ કર્યા અને પછી પોતાની વિતક કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળી ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. એ ઘણી પુણ્યદાયી છે. એનું તમે વ્રત કરો, આથી તમારા પાપનો અંત આવશે. એ દિવસે ઉપવાસ કરીને જાગરણ કરજો. આમ કહીને ગૌતમ ઋષિ અંતર્ધ્યાન થઈ ગયા. ઋષિના કહેવા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે વિધિપૂર્વક એ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એમના બધા જ પાપોનો નાશ થયો, પોતાની પત્ની સાથે મેળાપ થયો અને એમનો પુત્ર પણ સજીવન થયો.
દેવલોકમાંથી દેવતાઓએ દુંદુભી અને નગારા વગાડ્યા તેમજ ફૂલોની વૃષ્ટિ કરી અને એનું રાજ્ય પાછું મળ્યું. અંતમાં એ પોતાના પરિજનોની સાથે સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, જે મનુષ્ય શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આ અજા એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. એ જ પ્રમાણે આ અજા એકાદશીના મહાત્મ્યને વાંચનાર તેમજ સાંભળનાર પણ અશ્વમેઘ યજ્ઞનું ફળ મેળવે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ વદે કૃષ્ણ પક્ષે અજા એકાદશી વ્રત કથા સંપૂર્ણ.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ વદે કૃષ્ણ પક્ષે અજા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ ઘણું છે. એકાદશી એટલે કે અગિયારસ. વર્ષના બાર મહિના હોય છે. એક માસમાં બે પક્ષ, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. બંને પક્ષમાં આવતી અગિયારમી તિથિને અગિયારસ અથવા એકાદશી કહેવાય છે. એમ મળીને વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. તેમજ અધિક માસની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહત્વ અને નામ અલગ અલગ છે. એકાદશીની આ તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, સાથે અનાજ અને જળનું દાન કરવાથી અનેક યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી એકાદશીનું આ વ્રત કરે છે, એકાદશીના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરે છે, ફળાહાર કરે છે, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરે છે, ગાયને ઘાસચારો, પક્ષીને દાણા ચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી તેમજ વડીલોની સેવા કરે છે, તેમને અનેક જન્મોના પુણ્યની પ્રાપ્તિ થાય છે. પાપમાંથી મુક્ત થઈ જીવન સુખમય તથા આરોગ્યમય પસાર થાય છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ, ક્યારેય તારું મારું ન કરવું, અને ચોથું છે મિત્રનો દોષ કદી ન કરવો, અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન, ભજન, કીર્તન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આ રીતે એકાદશીનું વ્રત, ઉપવાસ, પૂજન કરી વ્રતની પવિત્ર એવી કથા જરૂર સાંભળવી. જે વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જે લોકો ઉપવાસ કે ફળાહાર નથી કરી શકતા તેમણે આ વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ. જે કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી અજા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અજા એકાદશી વ્રતની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.